ઉપ પ્રમુખ મનોજ પટેલ ડોક્ટર સંદીપ શાહ સ્થાનિક કોર્પોરેટર સહિત આગેવાનો અને સ્થાનિક રહીશો દ્વારા સ્મારકને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી માં ગુજરાતની ચળવળના સહિત કલ્યાણભાઈ શાહ તેર ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાવનના દિવસે તેઓ શહીદ થયા હતા જેમના નામ પરથી એ દર્ભાવતીમાં આ પોરનું નામ કલ્યાણપોર રાખવામાં આવ્યું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો આ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો છેલ્લા સાત વર્ષથી ધારાસભ્ય થયો છું ત્યારથી દર વર્ષે તેર ઓગસ્ટે અહીંયા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હાજરી આપતો હોઉં છું એ જ પ્રમાણે આજે અહીંયા શહીદને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે મારી સાથે ડબોઈ નગરપાલિકાના પ્રમુખ ડભોઈ નગરપાલિકાના ચેરમેન ઉપપ્રમુખ ડભોઈ નગરના પ્રમુખ તમામ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર છે અને ભાઈ શ્રી કલ્યાણભાઈ શાહનો આત્મા જ્યાં પણ હોય ત્યાં પ્રભુ એમને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને એમની શહીદીને લોકો વર્ષો વર્ષ યાદ કરે એવી અભ્યર્થના સાથે ભગવાનને ફરીવાર આજે પણ પ્રાર્થના કરીએ છે એમ એસી કલ્યાણને શહીદીને અમરત્વ આપે અને એમનો આત્મા જ્યાં હોય ત્યાં એમને શાંતિ પ્રદાન કરે